મૂર્ખ વ્યક્તિ પણ કહી શકે કે આ બોગસ એફઆઈઆર છે આ ફેબ્રિકેટેડ એફઆઈઆર છે અને એકસો નવનો નો પર્ટિક્યુલર ઉમેરો એ માત્ર ને માત્ર કોઈ વ્યક્તિનો અવાજ દબાવવા માટેનું કામતરું છે પોલીસ જા જનતાને એવું કઈ રીતે કહી શકે કે તારી ઓકાત છે એની ઓકાત એટલી છે કે એના ટેક્સના પૈસામાંથી તમારો પગાર આવે છે પછી એસપી હોય ડીએસપી હોય પીઆઈ હોય પીએસઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય કોઈ પણ હોય પ્રોડક્શન થાય ત્યારે વકીલો માટે ત્રણસો પાસઠ દિવસ કોર્ટ ખુલ્લી હોય વકીલોને રોકવાની કોઈની સત્તા છે જ નહીં એ પછી કમિશનર ખુદ પણ ગેટ કેમ ના ઊભી રહી જાય ભવિષ્યમાં આપણે એવાય દિવસો જોશું પત્રકાર તરીકે અને વકીલ તરીકે હું પણ જોઈશ કે કોઈ વિધાનસભામાં કાલે ઊઠીને વિરોધ કરતો હોય તો પોલીસ ત્યાંથી બોચી પકડીને રહી જો થાય ત્યારે સત્તા પક્ષના તાલુકા પ્રમુખ હોય પેજ પ્રમુખ હોય બોર્ડ પ્રમુખ હોય તો પણ ઉપરથી પૂછવામાં આવે કે આ એફઆઈઆર છે દાખલ કરવી કે નહીં અને એમાં એ વ્યક્તિ જો પાર્ટીમાં નડતર રૂપ હોય ને તો પુરવીનભાઈ એફઆઈઆર દાખલ થાય પોલીસ ડિપાર્ટમેન્ટમાં હું આપના માધ્યમથી સો ટકા કહીશ કે એકવાર મનોમંથન કરો કે તમે શા માટે વરદી પહેરો છો તમે કાયદા કાનૂનની લાગ મર્યાદા અને સન્માન જાળવવા માટે વર્દી પહેરો છો તમે કોઈ પાર્ટીની પગચમતી કરવા માટે વર્દી નથી પહેરતા એવી શસ્તમ ઊભી કરો કે તમારી સાત પેઢીનું કલ્યાણ થાય બાકી ભવિષ્યમાં તમારી જનરેશન ને તમારી આવનારી પેઢીઓ ને તમે જાતે જ ગુલામ બનાવી રહ્યા છો ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે જે રીતના ધરપકડ કરી છે અને ત્યારબાદ જે સમગ્ર પોલીસની કાર્યવાહી છે તેને લઈને સતત સવાલો ઉઠી રહ્યા છે ત્યારે કાયદો શું કહે છે તે વિશે આજે વાત કરવી છે અને આજ ચર્ચા કરવા માટે આપણી સાથે એ વરિષ્ઠ વકીલ મેયુલ બોગરા જોડાઈ ગયા છે મેહુલભાઈ ગુજરાત તકમાં આપનું સ્વાગત છે ધન્યવાદ ધન્યવાદ મેહુલભાઈ સૌ પ્રથમ તો પોલીસની જે કામગીરી છે રનિંગ ધારાસભ્ય ચૈતર વસાવાને ઉપાડીને લઈ જાય છે તે ફરિયાદ નોંધાવા જાય છે ભાજપના તાલુકા પંચાયતના જે સદસ્ય છે તેની વિરુદ્ધમાં અને ત્યારે જ તેમને પકડી લેવામાં આવે છે આ ઘટનાને પહેલાં તો આપ કઈ રીતના જોઈ રહ્યા છો પક્ષ વિપક્ષારાસભ્ય હોય કે વિપક્ષ હોય ડ્યુટી ડિસ્ચાર્જ કરતો એનો મતલબ એવો છે કે જયારે જનતાનો અવાજ રિપ્રેઝેન્ટ કરતો હોય જ્યાં સુધી મને જાણકારી છે ત્યાં સુધી સંકલન બેઠક હતી જેમાં પ્રાંત કચેરીમાં એ લોકો ગયા હતા તો એનો મતલબ એવો છે કે જનતાનો અવાજ રિપ્રેઝેન્ટ કરવા ત્યાં ગયા છે હવે જો જનતાનો અવાજ બનીને ત્યાં ગયા છે તો એની પોતાની ડ્યુટી એ ડિસ્ચાર્જ કરે છે તો એ સમય દરમિયાન ધારાસભ્યની ધરપકડ થઈ શકે નહીં ધારા સભ્યને વાનમાં બેસાડીને પોલીસ સ્ટેશન લઈ જશે લઈ જઈ શકાય નહીં જો એ કરવું હોય તો અગાઉ ગવર્નરની પરવાનગી જોઈએ આ તો એવું થયું છે પુરવીનભાઈ કે ભવિષ્યમાં આપણે વિધાનસભાની અંદર વિરોધ પક્ષ વિરોધ કરતો હોય

તો જો એફઆઈઆર વાંચીએ ને તો હવે એટલા ટેવાઈ ગયા છે કે આપણને ખબર પડી છે કે ફોલ્સ અને ફેબ્રિકેટેડ કેવી છે અને હકીકત કેવી છે ઘટનાક્રમ અંદર જે પણ બન્યો હોય એ કોઈ જોયો નથી પરંતુ મેં આખા વિશ્વમાં ક્યારે એવા બ્રેકિંગ ન્યૂઝ નથી સાંભળ્યા કે કાચનો ગ્લાસ કોઈને છૂટો વાગ્યો અને વ્યક્તિનું ઘટના સ્થળ ઉપર મૃત્યુ થઈ ગયું તો એક બુરખાની ભર્યો તર્ક કહેવાય એક ગાંડો માણસ પણ આ વસ્તુ માની ના શકે કે ગ્લાસ મારવાથી કોઈનો મર્ડરનો ઈરાદો હોય મારીઓ ના મારીએ તો પછીની સાઇડ ની વાત છે તો ખોટ ડિસાઈડ કરશે પછી એમાં સેક્શન સેવન્ટી નાન લીધે છે કે મહિલા સામે અભદ્ર ભાષાનો પ્રયોગ તો આપ મેં તો હજારો એક સાંસદના ભરૂચના સાંસદના લાઈવ વિડીયો જોયા જેમાં સર્કલ ઓફિસરો અને મહાબેન સામે વિડીયોમાં ગાળો દે છે કદાચ આપણે જોયો હોય ના જોયો મને આઈડિયા નથી પણ ગુજરાતી જનતા એ જોયો હશે તો ત્યારે કાયદો વ્યવસ્થા ક્યાં જાય છે એ અભદ્ર ભાષા નથી કે સત્તા પક્ષમાંથી જો બોલે તો પછી એ ગુલાબના ફૂલ જેવા શબ્દો અને કદાચ વિરોધ પક્ષ કોઈ બોલે તો એ અભદ્ર ભાષા મારી નાખવાની ધમકી નુકસાની આ બધી ધારાઓમાં ફરિયાદ છે અને આ એક રેડીમેડ સેક્શન હોય છે કે કોઈ પણ જગ્યાએ ઝઘડો થાય તો ત્રણસો એકાવન ત્રણ એટલે મારી નાખવાની ધમકી નાખી જ દેવાની પણ જે પર્ટિક્યુલરલી એકસો નવ નાખી છે તો પૂર્વભાઈ મારા ઘટનાક્રમ વાત કરું કે જયારે આજથી બે વર્ષ પહેલા મારી ઉપર હુમલો થયો ને

એટલે કે આઠ થી નવ કલાક પછી ત્રણસો નો ઉમેરો થયો હતો જે હકીકતની ઘટના હતી એમાં એક મર્ડર નથી દાખલ થતી પરંતુ જ્યારે સામાન્ય વ્યક્તિ વિરોધ પક્ષનો વ્યક્તિ છે તો એને કઈ રીતે ફસાવો એનો અવાજ કઈ રીતે દબાઈ દેવો એના માટે જે આ એકસો નવ કલમ ઉમેરી છે એ મૂર્ખ વ્યક્તિ પણ કહી શકે કે આ બોગસ એફઆઈઆર છે આ ફેબ્રિકેટેડ એફઆઈઆર છે અને એકસો નો પર્ટિક્યુલર ઉમેરો એ માત્ર ને માત્ર કોઈ વ્યક્તિનો અવાજ દબાવવા માટેનું કાવતરું છે પૂર્વિનભાઈ મેહુલભાઈ એક એફઆઈઆર વાત કરીએ તો તેમાં એકસો નવ ની કલમ છે ત્રણસો એકાવન ની કલમ છે ત્રણસો બાવન ની કલમ છે અને એક ધારાસભ્યને ધરપકડ કરવા માટેનો પ્રોટોકોલ શું હોય અને ક્યાંક ને ક્યાંક તેના પરિવાર એવો પણ આરોપ હતો કે તેમની બપોરે ધરપકડ કરવામાં આવી હતી અને રાત સુધી તેમને એફઆઈઆર ની કોપી આપવામાં નથી આવી તો એફઆઈઆર ને લઈને શું કાયદો છે કે એફઆઈઆર કેટલા સમય સુધી આપી દેવી જોઈએ મુખ્ય એ છે કે પોલીસ છે ને કાયદો વ્યવસ્થા જાળવા માટે હોય છે એને કોઈ પર્ટિક્યુલર પાર્ટી માંથી પગાર ના આવે એને જહાજ બતા ટેક્સ ના પૈસા માંથી પગાર આવે કોઈ પણ પોલીસ અધિકારી નોકરી લે

કોઈપણ પણ વિસ્તારનો જનપ્રતિનિધિ હોય એની ધરપકડ થાય તો એ વિસ્તારના લોકોએ વિરોધ કરે એ સ્વાભાવિક વાત છે કારણ કે એમનો અવાજ બનીને આગળ આવ્યા હોય ત્યારે એમને એવી વાત કરવામાં આવે કે હાલ અહીંથી નીકળ તારી ઓકાત શું છે જાહેર જનતાના વ્યક્તિ સાથે ત્યારે આપણે એક વાત તો મનોમંથન કરવું રહ્યું કે પોલીસ કઈ રીતે કામ કરી રહી છે પોલીસ જાહેર જનતાને એવું કઈ રીતે કહી શકે કે તારી ઓકાત શું છે એની ઓકાત એટલી છે કે એના ટેક્સના પૈસા માંથી તમારો પગાર આવે છે પછી એસવી હોય ડીએસવી હોય પીઆઈ હોય પીએસઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય કોઈ પણ હોય તો પોલીસની જે સમગ્ર કામગીરી છે પછી વકીલોને કોર્ટમાં ના જ ન જવા દેવાની વાત હોય એટલે ભાઈ વકીલો કોર્ટમાં નહીં જાય તો કઈ કઈ જગ્યાએ જશે અને તમે કોણ છો કે કોર્ટની બહાર ગેટ બંધ કરી અને ઉભા રહી જાઓ તમે કોઈ ડિસ્ટ્રિક્ટ પ્રિન્સિપલ જજ છો તમે ઓર્ડર કરશો કે કોર્ટમાં કોણ જશે કોણ નહીં જાય

ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ ચાલુ હોય છે હા રૂટીન ડેઝ વર્કિંગ ડે સોમ થી શનિ હોય રવિવારે કોઈ એક બે જજોને ઇન્ચાર્જ આપવામાં આવે જ્યારે કોઈ પણ આરોપી હોય એનું પ્રોડક્શન કોર્ટમાં થાય અને પ્રોડક્શન થાય ત્યારે વકીલો માટે ત્રણસો દિવસ કોર્ટ ખુલ્લી હોય વકીલોને રોકવાની કોઈની સત્તા છે જ નહીં એ પછી કમિશનર ખુદ પણ ગેટ કેમ ના ઉભી રહી જાય વકીલોને રોકવાની શું સત્તા છે અમે અમે એની માટે ક્વોલિફાઈડ થયા છે કોર્ટમાં જવા માટે અમારી પાસે ડિગ્રી છે અમારી પાસે લાયકાત છે અમે એક્ઝામો ક્લિયર કરી દી છે આગરી તમે પોલીસ કર્મચારીને ને ઉકો તો પોલીસ સ્ટેશન ના જાતો તો રાઈટ તો જેમ એમનું સ્વાભિમાન છે જેમ એમનું કામ કામ છે એમ અમારું કામ પણ કામ છે અમને અમારું કામ કરવાથી કોઈ રોકી ના શકે તમને કોઈ કાલે ઉઠીને એમ કે એક સ્ટુડિયો ના હોતા તો ચાલે ના ચાલે તો દરેક વ્યક્તિને બંધારણે જવાબદારીઓ આપી છે પત્રકારને નૈતિકતાથી પત્રકારિતા કરવાની જવાબદારી મળી છે પોલીસને કાયદો વ્યવસ્થા જાળવવાની જવાબદારી મળી છે વકીલાતને એનો જે પણ પક્ષ છે એનો ડિફેન્સ કરવાની જવાબદારી આપી છે અને કોર્ટને ન્યાય આ મળે એની જવાબદારી આપી છે તો આ તમામ જવાબદારીઓ છે એ પોલીસ પોતાના માથે લઈ લઈશ કે અમે તો ગેટ બંધ રાખ્યું છું અમારે ફોન ઉપર વાત કરવી પડશે એટલે કોની હારે વાત કરે એની તો ખાસ ડિટેલ કાઢવી જોઈએ પહેલા તો કે તમે ઉપર તો કોની હારે વાત કરો છો તમારા એસીઆરે વાત કરો છો તમે આઈજીઆર વાત કરો છો ટીજીપીઆરે વાત કરો છો કે પછી કોઈ કાર્યાલયમાંથી તમને ફોન ઉપરથી ડિરેક્શન મળે છે તો હાથે કરીને આબરૂ ના ઉડાડવા કોની પાસેથી શીખવું હોય તો સત્તાપક્ષ પાસેથી શીખવવું પડે જો પછી ગોપાલભાઈને જવાબ દેવાના હતા તો ગેટ ઉપર ડ્રામા કરવાની શું જરૂર હતી તમારે તમને ખબર જ છે કે કાયદો વ્યવસ્થા એમને રોકી શકવાની નથી તો પછી ડ્રામા શા માટે કરો છો શા માટે હાથે કરીને તમારી ધનકાય એ ગુજરાતમાં સાબિત કરો છો તો કહેવાય ને કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ આપણે સાંભળીએ છીએ તો વિપરીત બુદ્ધિ અત્યારે ચાલે છે વિનાશકાળ આવે છે લોકશાહીને નાચવાનું કામ થાય છે પણ એક વસ્તુ યાદ રાખજો કે આ આંગળી જો તમને જીતાડે છે ને તો આંગળી તમને એક દિવસ ઘર ભેгай કરી દેશે જો તમે લોકશાહી જેના થકી તમે છો એનું માન સન્માન જાળવી શકતા નથી જનતા તમારી પર વિશ્વાસ કરે છે પણ જનતા મૂર્ખ નથી એ યાદ રાખજો જનતાને પાયાના સિદ્ધાંતોમાં તો ખબર પડે જ છે કે કોનું શું કામ છે અને પોલીસ કઈ રીતે કામ કરી રહી છે અને પોલીસ કદાચ એવું કઈને છટકવા માંગતી હોય કે ભાઈ તમને પ્રમોશન કરવા માટે નથી લીધી એવો તમે શબ્દ વાપરો તો શું થાય પ્રવીણ કઈ ના થાય ટ્રાન્સફર થાય પણ તમારે ઈમાનદારીથી નોકરી કરવી છે તો પછી એ ટેડિયાપાડા હોય સુરત હોય કે ભરૂચ હોય કે શું ફરક પડે છે તમારે તો કામ કરવું છે ને તો તકલીફ એ જ પડે છે કે તમારે પગ ચંપી કરવી થાય છે જનતા હેરાન થાય છે વિપક્ષ હેરાન થાય છે અને હું તો એમ છું કઈ સામ્રાજ્ય આપણે જોઈએ છે કે એક ધારાસભ્ય હવે ધારાસભ્યની આ રીતે ધરપકડ થતી હોય પૂરવીન તો વિચારો કાલે ઉઠીને તમે હું કે સામાન્ય જનતા નો કોઈ વ્યક્તિ એ સત્તા પક્ષ સામે વિરોધ કરવા નીકળે તો એની શું હાલત થાય સામાન્ય જનતાને તો ભૂલી જ જવાનું ને

તો આ હિપોક્રસી અત્યારે ચાલે છે પુર્વિંદભાઈ મ્યુલભાઈ શું પોલીસને એવું પૂછવાની સત્તા છે કે આરોપીના વકીલ કોણ છે તો અમે તેના જ અંદર જવા દઈશું કારણ કે ગોપાલ ઇટાલિયા સાથે જે રીતની રજક થતી હતી ત્યારે ગોપાલ ઇટાલિયા પણ એમ કહેતા હતા કે વકીલ અમે ગમે તેના હોય તમારે શું લેવા દેવા તો શું પોલીસના અધિકાર છે કે અમે આ જે આરોપીના વકીલ હોય તેને જ અંદર જવા દીધી એટલે વાત અહીંયા એ જ છે ભાઈ કે માની લો કે પોલીસ સ્ટેશનની બહાર કાલ વકીલો ઊભા રહી જાય

સમજવું પડશે કે વાત કોઈ નેતા વિપક્ષની નથી વાત અહીંયા એ છે કે વકીલોનો અવાજ પણ દબાવવામાં આવે છે જે ન્યાય માટે જે લોકશાહી માટે મજબૂત આધાર સ્તંભ છે આ દેશને આઝાદ કરવા માટે મોટા મોટા ધુરંધર વકીલો પછી ગાંધીજી હોય સરદાર પટેલ વલ્લભભાઈ પટેલ હોય મોતીલાલ નહેરુ હોય આ તમામ અગત્યનો ફાળો છે બધા વકીલો હતા તો વકીલોને કોઈ ના કોઈ જગ્યાએ દબાવવામાં આવે છે શા માટે

માણસ શું એ ક્રાઇમ કરે તો એફઆઈઆર તો થાય પરંતુ વસ્તુ એવું છે કે એ ક્રાઇમ શું છે મેં પેલા કીધું કે જ્યારે એ પોતાની ડ્યુટી કરતા હોય માની લો કે વિરોધ પક્ષ છે એ વિધાનસભામાં વિરોધ કરતો તો એવા સંજોગોમાં એની ધરપકડ ના થાય કેમ કે એ પોતાનું કામ કરી રહ્યો છે એ પોતાના પણ માની લો કે કોઈ ધારાસભ્ય છે એ બલાત્કાર કરે છે રાઈટ તો એની માટે પછી કોઈ પ્રોટોકોલ કે કોઈની પરવાનગીની જરૂર નથી એમાં પછી ગવર્નર ની પરવાનગી ના જોઈએ પછી એ પ્રકારના કોઈ ભાષણો આપ્યા હતા એ સંજોગોમાં જયારે એમાં પ્રસંગી રીતે પેલા નોટિસો અપીરિયન્સ આપવી પડે કે તમે આવો પોલીસ સ્ટેશન એ ના આપવામાં આવે અથવા આપવામાં આવે અને ધારાસભ્ય ના જાય તો પછી ધરપકડ થાય સીધી ધરપકડ થાય નહીં કેસમાં મારામારી થઈ છે તો ધારાસભ્યો એની ના નથી પણ એફઆઈઆર થાય તો નાથી થી કઈ ઓછી પકડીને એમને વાનમાં બે પોલીસ સ્ટેશન લઈ એમની પાસે અધિકાર નથી એફઆઈઆર દાખલ થાય પછી ગવર્નર ની પરવાનગી લેવાય એમને નોટિસ ઓફ એપિડન્સ આપો અને પછી એમને ધરપકડ ના જાય તો ધરપકડ કરો પરંતુ સીધે સીધા ઓછી પકડીને લઈ જાઓ તો એલા ભાઈ એ જનપ્રતિનિધિ છે

ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ એ સત્તા પક્ષ સામે વિરોધ કરતા પહેલા પચાસ વાર વિચારે એ પ્રકારની કામગીરી છે માત્ર ને માત્ર દબાવવા માટે એકસો નવ પણ એટલા માટે ઉમેરવામાં આવી છે કે વ્યક્તિ દસ દિવસ મિનિમમ જેલમાં રહે કારણ કે બિનજામીન પાત્ર ગુનો છે જામીન લે ત્યાં ઓછામાં ઓછો પાંચ થી દસ દિવસનો સમય લાગવાનો છે સ્ટેશનમાંથી જામીન થતા તો

એ કાયદાને ગજવામાં નાખી અને પાર્ટીને પગચંપી કરવા માટેની કામગીરી છે બિલકુલ અમે પણ જોઈએ છીએ કે સત્તા પક્ષના કોઈ નેતા હોય ધારાસભ્ય હોય કાં તો એક સામાન્ય કાર્યકર પણ હોય તેની કોઈ ગુનામાં ધરપકડ કરવાની હોય ત્યારે પોલીસ આમ નબળી કામગીરી કરે છે જ્યારે વિપક્ષનો એક ધારાસભ્ય લેવલનો કે સાંસદ લેવલનો બી માણસ હોય તો પોલીસ એને ધરપકડ કરતા તેને પકડતા જેલમાં નાખતા ખચકાતી નથી તો પોલીસ ક્યાંકને ક્યાંક કોઈકને ઈશારા કામ કરતી હોય છે કે આપે જેમ કહ્યું કે પ્રમોશન મેળવવા માટે કાં તો બીજા કોઈ કારણ હોઈ શકે ગુરવિંદભાઈ બળાત્કાર જેવાની ગંભીર ગુનાઓ જ્યારે આચરવામાં આવે ને ત્યારે સત્તા પક્ષના તાલુકા પ્રમુખ હોય પેજ પ્રમુખ હોય બોર્ડ પ્રમુખ હોય તો પણ ઉપરથી પૂછવામાં આવે કે આ એફઆઈઆર છે દાખલ કરવી કે નહીં અને એમાંય એ વ્યક્તિ જો પાર્ટીમાં નડતર રૂપ હોય ને

તો એ પોલીસમાં પોલીસ એ તપાસમાં પણ લાગ્યા વેડા કરશે એ નેતાનો બચાવ કરશે એ વ્યક્તિને ન્યાય નહીં મળે એ પ્રકારની તપાસ કરીને પોર્ટમાં ચાર શીટ ફેન કરશે હવે ચાર શીટ એટલી લૂલી લંગડી હશે કે ચાર શીટ છે એમાં સામેવાળો જે આરોપી છે એ બચાવ લેશે કે ભાઈ પોલીસે ભૂલ કરી છે એનો ભોગ એ અમારો અસીઠ એટલે કે આરોપી બનવો જોઈએ નહીં જે નેતા છે તો પોલીસની ભૂલની સજા એ નેતાને ના મળે એટલે નેતા શું થાય બાયદન બરી જાય પોલીસ ડિપાર્ટમેન્ટ છે પોલીસ ડિપાર્ટમેન્ટમાં હું આપના માધ્યમથી સો ટકા કહીશ કે એક વાર મનોમંથન કરો કે તમે શા માટે વરદી પહેરો છો તમે કાયદા કાનૂનની લાજ મર્યાદા અને સન્માન જાળવવા માટે वर्दी પહેરો છો તમે કોઈ ની પગચંપી કરવા માટે વર્દી નથી પહેરતા તો એક મનોમંથન કરો કે આ પ્રમોશન કે આ પૈસા લઈને તમે શું કરી લેશો જો તમારા સંતાનો ભવિષ્યમાં ગુલામ બનવાના છે તો તમે આ પ્રમોશન ને નાખશો કે એક તો તમે મરીને જતા રહેવાના છો દુનિયામાંથી કઈક એવી સિસ્ટમ ઊભી કરો કે તમારી સાત પેઢીનું કલ્યાણ થાય બાકી ભવિષ્યમાં તમારી જનરેશન ને તમારી આવનારી પેઢીઓ ને તમે જાતે જ ગુલામ બનાવી રહ્યા છો મેહુલભાઈ એક આખરી સવાલ કે સામાન્ય જનતાને શું પોલીસને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે કારણ કે સામાન્ય ઘટનાઓ અમે જોતા હોઈએ છીએ કે કોઈ પોલીસવાળો કાળી કાચવાળી ગાડી લઈને જતો હોય એને જનતા રોકે છે ત્યારે પોલીસવાળો એવો જવાબ આપે છે એ બધું તમારે નથી જોવાનું કાયદાનું શું છે એ બધું અમારે જોવાનું છે અને કોની પર શું ફરિયાદ કરવી અને કોને કાયદા શીખવાડવા એ બધું કામ અમારું છે તમે તમારું કામ કરો તો શું આ યોગ્ય છે એ દવંગગીરી માત્રને માત્ર પુરીણભાઈ સામાન્ય જનતા આગળ જાળવવામાં આવે અમે આઈડી કાર્ડ ચેક કરીએ છીએ કાળા કાચી ઉતારીએ છીએ અને બધું કરીએ છીએ એનો મતલબ એવો નથી કે કઈક છીએ નહીં અમે ખાલી કાયદાના જાણકાર છીએ જો સામાન્ય જનતા પણ કાયદા થોડા ઘણા જાણી લે તો એ તમામ વસ્તુ જાણકારી મોદી શ્રી ને ફેસ ટુ ફેસ સવાલ પૂછી શકાય આપણો અધિકાર છે એને બંધારણ આપે બંધારણની ધારા ઓગણીસ એક એ વાણી અને અભિવ્યક્તિ આઝાદી આપે પત્રકાર હોય તોય ભલે અને સામાન્ય વ્યક્તિ તોય હોય તોય ભલે બંને મળે પ્રશ્ન પૂછી શકાય જે તમારું પ્રતિનિધિત્વ કરે છે સામે વાળાને જવાબ દેવો એની જવાબદારી છે અને એમાંથી છટકી શકે નહીં એટલે જાહેર જનતા એક વાર નહીં એક હજાર ને એક વાર પોલીસ કર્મચારી નેતા કે પ્રધાનમંત્રીને પણ પ્રશ્ન પૂછી શકે બિલકુલ ભાઈ આપ અમારી સાથે જોડાયા અને કાયદાકીય વિષયક લોકોને માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ